નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને રાજ્યસભાના સાંસદ સોનિયા ગાંધીની મુશ્કેલીમાં વધારો થયો છે. દિલ્હી પોલીસની આર્થિક ગુના નિવારણ શાખાએ ગુનાહિત ષડયંત્રના આરોપ હેઠળ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સહિત છ લોકો સામે નવી એફઆઈઆર નોંધી છે. આ એફઆઈઆરમાં છ અન્ય વ્યક્તિઓ અને ત્રણ કંપનીઝને પણ આરોપી બનાવવામાં આવી છે. આ એફઆઈઆર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે ત્રણ ઓક્ટોબરના રોજ કરેલી ફરિયાદના આધારે નોંધવામાં આવી. ઈડીએ તેની તપાસનો રિપોર્ટ દિલ્હી પોલીસ સાથે શેર કર્યો હતો અને પીએમએલએ એક્ટની કલમ છાસઠ બે હેઠળ ઈડી અન્ય કોઈ એજન્સીને ગુનો નોંધવા માટે કહી શકે છે. એફઆઈઆર મુજબ મુખ્ય આરોપ એ છે કે કોંગ્રેસ સાથે જોડાયેલી કંપની એજેએલ એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડને છેતરપિંડીની પોતાના કબજામાં લેવા માટે એક ગુનાહિત ષડયંત્ર રચવામાં આવ્યું હતું. આરોપ છે કે કોલકાતાની એક કથિત શેલ કંપની ડોટેક્સ મર્ચેન્ડાઇઝ પ્રાઇવેટ લિમિટેડે યંગ ઇન્ડિયનને એક કરોડ રૂપિયા આપ્યા હતા. આ લેવડ દેવડની મદદથી યંગ ઇન્ડિયને કોંગ્રેસ પાર્ટીને માત્ર પચાસ લાખ રૂપિયા ચૂકવ્યા.